મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે સંકળાયેલી પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અને યુપીએસસી સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ ચાન્સેલરની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટી સાથે સંકળાયેલા પ્રતિષ્ઠિત વ્યક્તિઓની તથા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓ અને યુપીએસસી સિદ્ધિઓ મેળવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ ચાન્સેલરની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટી સહિત વડોદરા શહેરનું ગૌરવ વધારનાર ત્રણ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રના અજય ભટ્ટ, કલા ક્ષેત્રના વરિષ્ઠ કલાકાર રતનકુમાર પારીમુ, સમાજ સેવા ક્ષેત્રમાં કાર્યરત એવા સુરેશ હરિલાલ સોનીને સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત યુપીએસસીમાં સિવિલ સર્વિસીસ એર 2 રેન્ક મેળવનાર કુમારી હર્ષિતા ગોયલ અને ફોરેસ્ટ સર્વિસીસ એર 86 રેન્ક મેળવનાર ભાવેશ રોયડાને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ફેકલ્ટીઓના ડીન, શિક્ષકો, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સન્માનિત વ્યક્તિઓએ યુનિવર્સિટી સાથેના સંસ્મરણોને વાગોળીને આભાર પ્રકટ કર્યો હતો.
Dr. K.M. Chudasama, the Registrar of the University. Consisting of its emblem and motto. Thank you, ma'am. Thank you, sir.
And service. On behalf of Sir, it is privilege to welcome and honor his wife, Srimati Indira Ben, today. Intellectually disabled since 1978. Though he earned his master's degree in mathematics, his
And I now request the Chancellor
honor Sri Suresh Haribhai Harilal Soni, because of his health, he could not remain present. Another proud alumnus of MSU who has spent decades everyday life across the globe. I am personally honored to welcome you, Sri Bhatt sir. Your achievements inspire generations. Next, we celebrate
We are presenting our dignitaries with a memento. Sir B. Suresh, Dean, Faculty of Science, and Shri Sandeep Gokhale of the Polytechnic College to kindly offer
Felt that my best and appropriate introduction is I have been a student of this faculty, university, particularly student of the Faculty of Fine Arts. In fact, I grew up as a young man, as a student in the Faculty of Fine Arts. I joined at the age of 15, and by 19 I had finished my BA Fine Arts course.
આજે અમને એક આનંદમય પ્રોગ્રામ છે અને અમને ખૂબ જ ખૂબ અભિનંદન પણ આપું છું. અમારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જે અમારે સાથે સંકળાયેલા સ્ટુડન્ટ પણ રહેલા, કોઈ તો અમારે ટીચર્સ એન્ડ ટીચર પણ રહેલા, તે ત્રણ વ્યક્તિઓને 2024માં પદ્મશ્રી મળ્યું હતું. એ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આજે હું અને આનંદની વાત છે કે આજે પોતે આ યુનિવર્સિટી કેમ્પસમાં પધાર્યા છે, એટલે એમનું બધાનું સન્માન કરું છું. સાથે સાથે જે એના પહેલાં પણ અનેક પદ્મશ્રી, પદ્મભૂષણ થઈ ગયા, એને પણ આજ યાદ કરીને એમને પણ હું બધાને સન્માન કરું છું. ધન્યવાદ.
બરોડાએ આજે એક એવો પ્રોગ્રામ યોજ્યો છે કે જેની અંદર પદ્મશ્રી એવોર્ડીઝને ઇન્વાઇટ કર્યા છે. યુનિવર્સિટીના ઘણા બધા અધ્યાપકો અને સ્ટાફ મેમ્બર્સ ભૂતકાળની અંદર પણ પદ્મશ્રી, પદ્મભૂષણ એવોર્ડ વિનર રહ્યા છે. આજના દિવસે ત્રણ પદ્મશ્રી એવોર્ડી અને બે એક્ઝામ્પલનરી ઇલસ્ટ્રેટિવ વિદ્યાર્થીઓ કે જેમણે કોમ્પિટિટિવ એક્ઝામ્સ ક્લિયર કરી છે, એવા વિદ્યાર્થીઓને આજે સન્માનિત કરવા માટે થઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની અંદર આજે પ્રોગ્રામ યોજાય. ખાસ તો એક વિદ્યાર્થી અને સ્ટાફ મેમ્બરની વચ્ચે પદ્મશ્રી એવોર્ડીઝ અને જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સના વિનર્સ અથવા તો અચીવર્સ છે, એમને આજે સન્માનિત કરવા પાછળનો હેતુ એ છે કે અહીંયાનો સ્ટાફ તેમજ અહીંયાના સ્ટુડન્ટ્સને એક લેગેસી જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની છે તેનો ખ્યાલ રહે, તદુપરાંત મોટિવેટેડ પણ રહે કે સ્ટાફ અથવા તો વિદ્યાર્થીઓ જે કોઈ પણ એક્ઝામ્પલનરી પરફોર્મન્સ કરે તેને ખૂબ જ સન્માન યુનિવર્સિટીની અંદર મળે છે. અને પદ્મશ્રી એ એક એવું બિરુદ છે કે જેની અંદર ઘણા બધા એફોર્ટ પડતા હોય છે, તો વિદ્યાર્થીઓને પણ એની ગંભીરતા ખ્યાલ આવે અને સ્ટાફ મેમ્બર્સ અથવા સિવિલ સિટીઝન્સ ઓફ વડોદરાને પણ એ ગર્વ થાય કે વડોદરાના જે નામાંકિત તારલાઓ છે તેમને આજે યુનિવર્સિટી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. અને આ તમામ વિદ્યાર્થી અને સ્ટાફ મેમ્બર હકીકતની અંદર તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના એલુમનાઇઝ છે, એટલે યુનિવર્સિટી પરિવાર તરફથી ખૂબ જ ગર્વની લાગણીની સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.